DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આરોગ્ય વિભાગના સર્વરોગ નિદાન કેમ્પમાં પાંખી હાજરી જોવા મળી હતી, જેની જિલ્લા પંચાયત પ્રમુખે નોંધ લીધી હતી. આરોગ્ય વિભાગ અને આયુર્વેદ વિભાગ દ્વારા તાલુકા કક્ષાના નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવે છે, જે અંતર્ગત બોડેલી ખાતેના સર્વરોગ નિદાન કેમ્પમાં પાંખી હાજરીની નોંધ કેમ્પમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખે લીધી અને જિલ્લા પંચાયત પ્રમુખે પોતાના ભાષણમાં ટકોરતા કહ્યું કે આવું જ થવાનું હોય તો આગામી કેમ્પ સ્થગિત કરવો જોઈએ, કારણ કે જેના લીધે સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવે છે અને તાલુકા કક્ષાનો કેમ્પ હોય ત્યારે લોકો સુધી કેમ્પની વાત પહોંચવી જોઈએ અને ખરેખર લાભાર્થીઓને કેમ્પનો લાભ મળવો જોઈએ.
મારી સાથે ઉપસ્થિત માનનીય શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ રાઠવાજી, મહિલા અને બાળ વિકાસના ચેરમેન શ્રી ધર્મિષ્ઠાબેન રાઠવાજી, સાથે ઉપસ્થિત મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી, વિભાગના કર્મચારીગણ, ખૂબ મોટી સંખ્યા ન કહેવાય પણ થોડા ઘણા પ્રમાણમાં જે પણ ઉપસ્થિત છે એમાં લાભાર્થી ભાઈઓ તથા બહેનો. આ કેમ્પનો એક મુખ્ય પર્પઝ એ છે, કદાચ આજે મારી વાત તમને થોડી માઠી લાગે, અગાઉના બે કાર્યક્રમમાં તો હું ઉપસ્થિત નથી એટલે એનું તો મને ખબર નથી, પણ હવે પછી જે ચોથો કેમ્પ થાય, જો આ જ પ્રમાણે કરવાનો હોય તો પછી આપણે એને સ્થગિત રાખીએ તો સારું, કારણ કે મુખ્ય અહીંયા જેના માટે આ કેમ્પ કરવામાં આવે છે, આ તાલુકા કક્ષાનો કેમ્પ છે, એટલે થોડો પ્રચાર પ્રસાર થાય, સ્થાનિક જે આગેવાનો છે, સરપંચશ્રી છે, એ લોકોને આપણે સંપર્ક કરીને થોડો પ્રચાર પ્રસાર થાય ને જેના માટે આ કેમ્પો કરવાના છે, ખરા અર્થમાં જે આ કેમ્પ કરવાના છે એવા લોકો લાભ લે. આમ તો અહીં ગયાના લાભાર્થીઓ અમે બેઠા ત્યારના જોઈએ જ છીએ કે એક પછી એક, એક પછી એક લાભાર્થીઓ લાભ લે જ છે, પણ હજુ આ કેમ્પ 2 વાગતા સુધી છે, એટલે હજુ પણ સમય છે આપણી પાસે, હજુ 11:30 થયા છે. જો હજુ આપણા હાથમાં આ કેમ્પમાં જે લાભાર્થીઓને ખરા અર્થમાં લાભ અપાવવાનો છે એના માટે આપણે એમને આપણી આશા વર્કર બહેનો છે, આંગણવાડી કાર્યકર બહેનો છે, આપણો જે સ્ટાફ છે એમને કામે લગાડો અને જેટલા પ્રમાણમાં લાભાર્થીઓ અહીં આવવા જોઈએ એને લાવો. સમય ભલે 2 વાગ્યાનો છે પણ 5 વાગતા સુધી ચાલશે તો એની કોઈ આપણને મનાઈ નથી. આપણો મુખ્ય પર્પઝ એ જ છે કે આપણે લાભાર્થીઓને લાભ આપવાનો છે.
સરપંચશ્રીને પણ વિનંતી છે કે તમે પણ થોડું ધ્યાન રાખીને હજુ પણ આપણા લાભાર્થીઓને આપણે લાવવાનો પ્રયત્ન કરીએ. અહીં જે મુખ્ય માનનીય આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ગુમાનભાઈ રાઠવાજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણો જે આરોગ્ય અને આયુર્વેદિક કેમ્પ, એ બંને કેમ્પ ભેગા થવા જઈ રહ્યા છે. આરોગ્યને લગતી